ફાઇનલી ગાઈઝ, શ્રીમતની તારીખ આવી ગઈ.
એવું ક્યાં વિડીયોમાં નાખે ગાંડી? આમ જો તું આની.
જયેશ, તમારે વરવું હોય તો ઇન્ડિકેટર તો નથી, હું બતાવો. બેબી શાવર માટેની ડેટ છે ને ફિક્સ થઈ ગઈ છે. હા, બોલ.
સોન પાપડીનું પેકેટ લઈ ગયો. ઇનકા છોકરા તો બહુ કામ કરતા હોય છે, ફટાફટી દોડતા દોડતા કામ કરતા હોય.
Good morning, welcome to new vlog. આજે આઈટમ છે તો બધાયને હેપી જન્માષ્ટમી. દર્શનાને પૂછીએ કે તારી સાતમ આઈટમ કેવી ગઈ?
હાવ બકવાસ, હાવ બકવાસ.
હાવ બકવાસ.
આ વખતે જેવી તો
Next experience, next level experience રહ્યો છે નહીં?
આ વખત જેવી હાય એકેય વાર ખરાબ હાઈટમ આઈટમ નથી ગઈ.
એનું કારણ?
ખબર નહીં.
કારણ ક્યાં હે? એક તો ये એક કારણ આ અને એક જો અભી દુનિયા में આને વાલા હે વો બુડબક.
ક્યાંય ફરવા નથી જવાનું. ઈ તો નથી, ઈ તો હું ગમે ત્યાં ફરવા જઈ શકું એના લીધે. પણ મજા જ નથી આવી એમ મને.
પછી લગભગ લાગે એવું કે તું જ ખૂટાડવાની લાગે.
મને બહુ ભાવે. મને સોન પાપડી બહુ ભાવે, કાજુ કતરી
હમ હમ
બે મારી ફેવરેટ.
બે ફેવરેટ. બેબી શાવરની ડેટ આવી ગઈ?
19, મંગળવારે 19 તારીખ.
આ આવે જ. આજે યાની કે 16 તારીખ છે.
17, 18, 19.
19 વરસાદ.
આવું હોય તો હાલશે.
આવું હોય તો હાલશે, જેમ કે અત્યારે આ નોર્મલ છે એમ નેચર. ગાઈઝ, તારીખ અચાનક તો નથી લીધી. કાલે હાઈતમ નદી મમ્મી ને બધા ભેગા થયા મોટા લોકો, અને બેબી શાવર માટેની ડેટ છે ને ફિક્સ થઈ ગઈ છે, ફિક્સ થઈ ગઈ. તો આ આવે એ 19 તારીખે છે અને ઘણું બધી અરેન્જમેન્ટ કરવાનું છે. રસોડાવાળા, વિડીયો શૂટિંગવાળા, માંડવાવાળા, ડેકોરેશનવાળા, તો બીજું તો હું 4-5 વસ્તુનું ઘણું બધી. એક જ મિનિટ આવું. દિવસો ઓછા છે ને કામ ઘણા બધી છે.
વરસાદ છે ને 19, 16, 17, 18, 19 વરસાદની આગાહી છે, તો પ્રોબ્લેમ થોડીક ઈ રહે, પણ કાંઈ વાંધો નહીં. વ્લોગ પણ કન્ટિન્યુ કરશું આપણે ને તમને બેબી શાવર
ઓલો વાટો કર્યો હતો ને એ નીકળી ગયો એમ કે આખું હોય ને પાણી અંદર જ આવે છે.
પાણી અંદર આવે.
એ પાછો વાટો કરી દીધો.
બસ હમણાં થોડાક જ દિવસોમાં તમને બધાને અમારો બેબી શાવર વ્લોગ જોવા મળશે. ઘણું બધી આગળ જોવા મળશે, નેક્સ્ટ નેક્સ્ટ આવતું જશે એમ. બીજું એ કે જયેશને બેની અત્યારે હવે વિદાય લે છે, કારણ કે પાછું એને આવવાનું થશે, એટલે અત્યારે એ લોકો એનો સામાન પેક કરીને જવા માટે રેડી છે. તો આ બાજુ જયેશને બેની પણ તૈયાર છે જવા માટે કરે ને આ બાજુ મમ્મી ચા લઈ આવ્યા. અહીંયા બેઠી દર્શના. એક જ વિચાર છે એને, અયડા હૈડ છે, અયડા હૈડ, અયડા હૈડ.
આ હે ને આ આમ થઈ ગયું હતું, આમ અત્યારે આમ થઈ ગયું.
ઘણો ઓછો થઈ ગયો ઓલી ગોળી પીધા પછી. અસર થતા વાર લાગે થોડીક, એટલી તો આપણે ખબર પડતી હોવી જોઈએ. અંદર એવો વિશ્વાસ હોવો જોઈએ કે મને મટી જાય, મટી જાય, મટી જાય. ફાઇનલી ગાઈઝ, શ્રીમતની તારીખ આવી ગઈ, જે પળની આપણે ઘણા સમયથી રાહ જોતા હતા. ડેકોરેશનને એવી રીતના આયોજન કરવું ને અચાનક તારીખ લઈ લીધી, કારણ કે ફિમેલ લોકોના હાથમાં હોય છે, એટલે આપણે એમાં ઇન્ટરફેરેન્સ ના કરવાનું હોય. તારીખ આવી ગઈ છે, એન્જોય કરવાનું હોય. આગળના વ્લોગમાં તમને બધાને ખબર પડશે કેવી રીતના બેબી શાવર કમ્પ્લીટ થાય છે. ઘણી બધી મજા આવશે, ઘણી બધી મોજ કરશું. આ વ્લોગની અંદર ખુશી જાહેર કરી દીધી તમને બધાને. રેડી? પાછા કઈ આવશો?
સોમવારે.
સોમવારે આવી જાઓ ને, વહેલા નીકળી જજો.
સોમવારે સવારે 11-12 વાગે.
રેડી?
હા, લઈ એ ઓલું છે, એમાં કાઢી.
ત્રણ સોલા વાળું ઓલું છે. લઈ લે, લઈ લે હજી.
હા બાપા, વેલી.
નહીં ખૂટે ને દાંત
એ કોઈ ના લઈ જાય.
96.
કઈ થયું?
આ કેવા?
આમાં નાખી દે.
હા, એ હારી છે ઠેલી.
હા, તો એમાં રાખી દે પેકિંગ કરી.
સમજ રહ્યો?
અવાજ કા ધીરો કરે.
રમાડવાનું હોય તો લઈ ના મને કરતો તો.
એવા ઇન્ડોર હતા, મોટા હતા છે ને, મેં સૈડે ઓલા મૂક્યા હતા બેન ઇન્ડોર.
ગ્રીન છે
તો જયેશને કહું કે વેલા વૈયા આવજો, વેલા વૈયા આવજો એમ.
તો ફોન આમાં
વૈયા જા.
નામ નો બગાડતો મારો.
ગાડી સાફ કરી દઉં, ભીની નથી.
ચાલુ છે વરસાદ હો. વરસાદ
મામો નંદ બિસાડા કાલ કહેતા કે આવી બપોર પછી બતાય. પણ ડેલો ખોલ તો મોટા.
ઓલા હવે એક લેતી આવવા પાછી આવે ટાઈમ હોય તો પહેરવા છે મારે.
ક્યાં જાવ તે લઈ આવું ઓલા.
એટલે મને એમ હતું કે હવે મારે અહીંયા છે ને હું નથી પહેરતી, તે મને એમ કે ઈ આ તારા છે.
હા, ઓલા તો નવા છે, એને પહેર્યા જ નથી દ્રષ્ણાને.
ક્યાં ચપ્પલની વાત કરે?
ઓલા બીજા હતા ઈ.
આ ભૂલાઈ ગયા ના.
એ અડધા ચપ્પલ તો એમને નાખી દે પહેર્યા વગરના.
આ નવા છે, ઈ નવા છે.
આ આમાં મજા જ ન
પોચા છે.
હવે નથી મારી કઈ નીકળે, નીકળશે તો એમાં કઈ
હવે નો નીકળે. તો સાટા સુટીના વેલેરા ટીટોડી ઉપરથી જ વયા જાય છે.
આઈટમ ન્યા.
તો ચલિએ દોસ્તો, મિલતે હે અગલી બાર નેક્સ્ટ ટાઈમ. જયેશ, તમારે વરવું હોય તો ઇન્ડિકેટર તો નથી, હું બતાવો તમે. બે ઇન્ડિકેટર કે ખોવાઈ ગયા.
હા હા.
સારું, હાલો, વેલા આવજો પાછા. રેડી? આપું પૈસા પૈસા કઈ પાછી આવવાની હે ને ત્યારે આપી.
કઈ નથી.
ઓહો, ઇમોશનલ થોડીક થઈ જ જાય ગમે તે બેની જાય એટલે. બાજુ જયેશ ને બેની ગયા છે મેણે, અને એ પણ હવે વહેલી તકે આવી જશે ઘરે પાછા, કારણ કે એનો સામાન થોડોક વધારે હતો તો પછી અહીંયા વધતો જાય. એ કે ત્યાં પણ થોડુંક કામ હતું તો કામ બામ બતાવીને 2-3 દી પછી રિટર્ન આવશે અહીંયા ઘરે. તૈયારીમાં લાગી જવું છે. ગાઈઝ, બેનીનો ને જયેશનો હમણાં પાછો મને ફોન આવ્યો, મને કે બાઇકનું ચેન તૂટી ગયું. હમણાં તો આપણે ઇન્ડિકેટરની વાત કરતા હતા, તો ચેન તૂટી ગયું આગળ, તો હું જાઉં એની પાસે. એક હુનર છે મેરે બચ્ચે. મારી જ રાહ જોઈને બેઠી હતી ને. હાસુ બોલીએ, હાસુ બોલીએ કે મને કે કે નહીં તો હું જાઉં. ગાઈઝ, મેં એને કીધું ને કે હાલ આવું હાલવા, તો એ તરત જ આવતી રહી મારે ભેગી. ખબર છે, ખબર વ્હાઈટ કલરનું.
હમારા હે એટલે જીગુ તાર મહેંદી કૂટવું.
ઓ હમારા ઘર હે, ઓ હમારા ઘર હે.
ઓ હમારા ઘર હે.
એટલે આમ સાની મુની હાલી આવી તો તું
મારે એ તો ઈ.
એવું ક્યાં વિડીયોમાં નાખે ગાંડી? આમ જો તું આની
થવું રેવા દે, તારાથી નહીં ટપાઈ. ગાઈઝ, હું તો એમને આવતો રહ્યો, એક છાંટો નથી અડ્યો ક્યાંય, એક પાણીનો છાંટો નથી ઉડ્યો. હાલો તો હું હકાઈ લઉં ગાડી. ક્યાં જાવ તમે?
આમ કાળું છે તો નીકળાઈ જાય.
આમ વરસાદ ચાલુ થઈ ગયો,
અહીંથી કોઈ દી નીકળાય જ નહીં. મને તો આ બહુ
અહીંથી જવાય જ નહીં. હા, હીરાય તે હો ક્યાં ખાપકો નહીં તમે ક્યાં.
લાવો.
હાલો હવે તો સીધા ઘેરે વયા જાવ તમે. ASF. હાલો હું દોરી લઉં બીજું હું. આ બાજુ હવે બેનીન જાય અમારી મોટરસાયકલ લઈને, કારણ કે હવે બેનીન મોટરસાયકલમાં સેન સકર છે ને ફેલ થઈ ગયા, એટલે હવે સેન સકર નવા નાખવા પડે એમ છે. અને આજ છે આઈટમ, એટલે આ દુકાન બધી બંધ હોય એટલે ઈ ગાડી અહીંયા મૂકતા જાય ને અમારા વાળી મોટી ઈ એના જેવી જ છે ભાઈ. <laughs> ઈ તમારે ધીરી આવજો, એમાંય હમણાં સેન સકરમાં કડી. હા, ઈ એનો ભાઈ જ છે, ઈ ધીરી આવજો. હા, ઈ એનો બાપ છે. અમારા વાળી સ્પ્લેન્ડર લઈ જાય.
એ રહી જાહે.
વારી.
મારી
ખર્ચો તો ઠીક છે, પણ આમાં વરસાદમાં છે ને એક વરસાદ જાય ને એટલે ચેન ચક્કર ફેલ થઈ જ જાય. વરસાદનું પાણી અડે ને એટલે ચેન ચક્કર ફેલ સમજી લેવાનું તમારે. બાકી એમાં ઓઇલ છે ને રેગ્યુલર કરતું રહેવાય, એટલે વાંધો ન આવે. તો ગાઈઝ હવે આ ગાડી લઈને જાય છે.
ત્યાં કાલ દી છે ને પરમ દી તો પાછા વયા છે.
હા,
એક કામ કર, ઓલો આગળ લઈ લીધો, આમાં છે ને ભરાઈ જાય સાટા.
ફરી એકવાર
વસારવાની.
ઘરેથી સ્ટાર્ટિંગ કર્યું, પાછું ઘરેથી સ્ટાર્ટ કર્યું.
આ તો એનો મોટો બાપ છે બને.
હાલ ભૂગીને ફોન કરી દેજો.
હાલો, હું કે.
એટલે આવતી જ રહી હું અહીંયા. નહીં, એક કામ કરી, એક બે દી અહીંયા રોકાય, એક બે દી અહીંયા રોકાય.